હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ભાઈકાકા યુનિવર્સિટી, કરમસદ, આણંદ, ગુજરાત ખાતે એક નવી ભરતી આવી ગઈ છે, જેની હું તમને વિસ્તૃત માહિતી આપી દઉં છું. મિત્રો, સરકારી તેમજ પ્રાઇવેટ ભરતીને લગતી માહિતી મેળવવા માટે તેમજ ધૂન, કીર્તન, ભજનની રમઝટ મેળવવા માટે અને અવનવા કુદરતી અને ધાર્મિક સ્થળોની મુલાકાત જોવા માટે અમારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. મિત્રો, ભાઈકાકા University officer programs in health care and, એટલે મિત્રો, હેલ્થ કેરના પ્રોગ્રામ અંતર્ગત 1000 બેડની નવી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવામાં આવી છે, જેમાં નીચે મુજબના લોકોની જરૂર છે. જેમાં મિત્રો, ડાયરેક્ટરની પોસ્ટ છે અને ક્લિનિકલ રિસર્ચ અંતર્ગત આ પોસ્ટ ભરવાની છે, જેની eligibility criteria MBBS, MD, PhD in clinical research, pharmacology, public health or related ફિલ્ડવાળા આના માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ મિત્રો, પબ્લિક હેલ્થ ડિપાર્ટમેન્ટ અંતર્ગત ડાયરેક્ટર, આસિસ્ટન્ટ પ્રોફેસર અને આસિસ્ટન્ટ પ્રોફેસરની પોસ્ટ છે, જેમાં MD community medicine, MPH, PhD in public health, health management, health care admin, hospital management, આ કોર્સિસ કરેલા તમામ લોકો આના માટે એપ્લાય થઈ શકે છે. એસોસિએટ પ્રોફેસર માટે મિત્રો, નર્સિંગ કરેલા જે લોકો છે તે લોકો નર્સિંગના પ્રોફેસર માટે PhD from approved INC institute with 5 years of experience, એટલે મિત્રો, જે લોકોએ આઈએનસીમાં એપ્રુવ થયેલું હોય તેવા ઇન્સ્ટિટ્યૂટમાંથી પીએચડી કરેલું હોય અને 5 વર્ષનો એક્સપિરિયન્સ હોય તે લોકો આના માટે એપ્લાય કરી શકે છે. ચીફ લાઇબ્રેરિયન, જે લોકોએ PhD with master in library science કરેલું હોય, 10 કરતાં વધારે વર્ષનો એક્સપિરિયન્સ મેડિકલ કોલેજમાં કે લાઇબ્રેરીમાં હોય તે લોકો આના માટે એપ્લાય કરી શકે છે. આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન મિત્રો, master in library science plus 5 years of experience. મિત્રો, Master in library science અને 5 વર્ષનો એક્સપિરિયન્સ હોય તે લોકો આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન માટે એપ્લાય થઈ શકે છે. કન્સલ્ટન્ટ ન્યુક્લિયર મેડિસિન્સ મિત્રો, MD, DNB, DM nuclear મેડિસિનમાં કરેલું હોય તે લોકો આમાં એપ્લાય થઈ શકે છે. Professor transfusion medicines as per NMC norms મુજબ કરેલું હોય તે લોકો ભરી શકે છે. એસોસિએટ પ્રોફેસર ટ્રાન્સફ્યુઝન મેડિસિન ઓર્થોપેડિકમાં જે લોકોએ કરેલું હોય તે લોકો આમાં ભરી શકે છે. Assistant professor anatomy, psychology, forensic medicine, general medicine, emergency medicine, આ બધાયમાંથી જે કોર્સિસ કરેલા હોય તે લોકો આના માટે એપ્લાય કરી શકે છે. સિનિયર રેસિડેન્ટમાં psychology, forensic medicine, emergency medicine, anaesthesia, obstetric અને ગાયનેક, આ લોકો સિનિયર રેસિડેન્સ માટે એપ્લાય થઈ શકે છે. તો મિત્રો, એમની ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે, www.bhaikakauniv.edu.in/career પર કરી શકો છો. જે લોકોને ઇન્ટરેસ્ટ હોય તે 10 ઓગસ્ટ સુધીમાં આના પર પોતાનું સીવી, બાયોડેટા મોકલી શકે છે અને ઈમેલથી જ તમારે મોકલવાનું છે. તો મિત્રો, આવા અન્ય વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવો વિડીયો આવે ત્યાં સુધી આવજો.